દેશના વડાપ્રધાન NarendraModi દ્વારા વર્ચ્યુઅલ PM સૂરજ પોર્ટલ લોન્ચ કરાઈ હતી. સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય હેઠળ કાર્યરત વિવિધ યોજનાના લાભાર્થીઓ સાથે વર્ચ્યુઅલ સંવાદ કરાયો, જેમાં અન્ય જિલ્લાઓની સાથે આણંદ જિલ્લાના રાષ્ટ્રીય પછાત વર્ગ નાણાં અને વિકાસ નિગમ દ્વારા રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ નાણાં અને વિકાસ નિગમ, રાષ્ટ્રીય સફાઈ કર્મચારી નાણાં અને વિકાસ નિગમની વિવિધ યોજનાઓના લાભાર્થીઓ જોડાયા હતા. આ કાર્યક્રમમાં રાજ્ય સરકારના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ, આણંદના સાંસદ મિતેશ પટેલ અને આણંદના ધારાસભ્ય યોગેશ પટેલ, પેટલાદના ધારાસભ્ય કમલેશ પટેલ, આણંદના કલેક્ટર પ્રવીણભાઈ ચૌધરી મોટી સંખ્યામાં આવેલા અને લાભાર્થીઓ, સફાઈ કર્મચારીઓ જોડાયા. ઋષિકેશ પટેલ દ્વારા બોરસદ ખાતે 13 કરોડના નગરપાલિકાના વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરાયું હતું.
તમામ આયોજન, નાણાં પંચ, ધારાસભ્ય, એમપીશ્રીના ગ્રાન્ટોની ખૂબ ઝડપથી એ કાર્યવાહી થઈ, મંજૂર થઈ અને ધરતી સુધી ઉતરે એના માટેની પણ મિટિંગો કરી હતી. આખા જિલ્લાની કરી હતી, તાલુકાની પણ કરી, વિધાનસભા સીટની પણ કરી હતી અને આજે દરેક જગ્યાએ લગભગ ચારેક જગ્યાએ વિધાનસભાના કાર્યકર્તાઓને મળવાનું અને સાથે બોરસદ મુકામે 13 કરોડ જેવા નગરપાલિકાના કામો, નગરપાલિકા ભવન સહિત ખાતમુહૂર્તના જે કામો હતા એ પણ આપણે ત્યાં બોરસદથી ખાતમુહૂર્ત કર્યા. અને સાથે આજે પ્રધાનમંત્રી મોદી સાહેબ PM સૂરજ યોજના પોર્ટલ જે આજે લોન્ચ કર્યું છે એ ગરીબ, પીછડે અને વંચિત લોકો માટે ખૂબ જ લાભદાયી અને તમામ યોજનાઓના સંકલનવાળી આ આખી યોજના જ્યારે એમને લોન્ચ કરી હોય ત્યારે જે વંચિત અને છેવાડાનો જે માણસ છે ત્યાં સુધી પહોંચવાનો પ્રયત્ન, સરકારની તમામ લાભો સેચ્યુરેશન પોઈન્ટ ઉપર મળે એ માટેનો આદરણીય પ્રધાનમંત્રીશ્રીનો સતત પ્રયત્ન હોય છે. એ અંતર્ગત આજે PM સૂરજ યોજના પોર્ટલનું એમણે લોન્ચિંગ પણ કર્યું છે.
આજ રોજ પ્રભારી મંત્રી શ્રી આદરણીય ઋષિકેશભાઈ પટેલ આણંદ જિલ્લામાં આવ્યા છે. નાર ગોકુલધામથી શરૂઆત કરી બોરસદ શહેરમાં પણ 13 કરોડના ખાતમુહૂર્તના કામ કર્યા. ભારતીય જનતા પાર્ટીના સોજિત્રા મત વિસ્તાર હોય અને પેટલાદ મત વિસ્તાર હોય, બોરસદ મત વિસ્તાર હોય, સૌ સંગઠનના પદાધિકારી સાથે એમણે મિટિંગ કરીને આવતી ચૂંટણીમાં 2024માં સંગઠનના પદાધિકારીઓને કઈ રીતે ચૂંટણીમાં ભાગ ભજવો એની સૌ માર્ગદર્શન આપ્યું. આજે એગ્રીકલ્ચર યુનિવર્સિટી ખાતે જ્યારે પ્રધાનમંત્રીજીએ લોન્ચ કર્યું હોય અને એને વંચિત ગરીબ લોકો છે ત્યાં સુધી લાભાર્થીઓ સુધી પહોંચવાનું જ્યારે પોર્ટલ લોન્ચ કર્યું છે એમાં પણ હાજરી આપી અને હજુ પણ ઉમરેઠ શહેરમાં ઘણા બધા વિકાસના કામો છે એ ત્યાં પણ જવાના છે. આજે આખો દિવસ આદરણીય ઋષિકેશભાઈ પટેલે આણંદ જિલ્લામાં પ્રભારી મંત્રીશ્રી અને આરોગ્ય મંત્રીશ્રી તરીકે એમને અહીંયા પૂરા દિવસ રહ્યા છે. અને જ્યારે વાતાવરણ એક ભારતીય જનતા પાર્ટી તરફ હોય, સૌ સંગઠનના પદાધિકારી સાથે આવતી ચૂંટણીમાં એમનો શું રોલ છે અને બૂથ સુધી પહોંચવા માટે એમણે માર્ગદર્શન આપ્યું છે.
સમાચારમાં આગળ વાત કરીએ તો કન્ઝ્યુમર કોર્ટમાં ચોરી થઈ છે. ગ્રાહકોના હક માટે લડતી કોર્ટના પ્રિમાઇ